ભરૂચ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા 56 શાળાઓને નિઃશુલ્ક ગુજરાત સાયન્સ સિટી અમદાવાદનો પ્રવાસ કરાવાશે. ગુજરાત સરકાર પ્રેરિત Gujarat Council on Science and Technology GUJCOST સંલગ્ન પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા ભરૂચ જિલ્લાની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓ માટે ગુજરાત સાયન્સ સિટી અમદાવાદના નિઃશુલ્ક પ્રવાસની ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ દિનેશભાઈ પંડ્યા, તાલુકા પ્રાથમિક અધિકારી પરિમલસિંહ યાદવ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચના ચેરમેન અશોકભાઈ બાળોત, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચના ચેરમેન કીર્તિબેન જોશી, કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ, કોમ્યુનિકેટર જીગરભાઈ ભટ્ટ, વિનય શેઠના હસ્તક લીલી ઝંડી આપી પ્રાથમિક શાળા નવા તવરા અને પ્રાથમિક શાળા હિંગલોટના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે 8 ઓગસ્ટને સાંજે 4 કલાકે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા દરરોજ બે શાળાના 100 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આ નિઃશુલ્ક પ્રવાસનો ઓક્ટોબર મહિના સુધી લાભ મળશે તેમ પણ જણાવાયું હતું.